રામ રામ ને સીતારામ, કેમ છો બધા મજામાં? તો આજે રવિવાર છે અને જાઉં છું હું લેસ્ટર. ચાલો તો થોડુંક કામકાજ છે તો તમને પણ આરે આરે બતાવું અમારે ક્યાં જઈએ, શું કરીએ, બધું દરરોજની હોય લાઈફ આખી અલગ અલગ હોય. દરરોજની લાઈફ, બધાની લાઈફ અલગ અલગ હોય, બરોબર? બધા કામકાજમાં એમ કે આપણે બધા બીજી એટલા બધા છે કે ના પૂછો વાત. તો હું જાઉં છું ફટાફટ લેસ્ટર, બરોબર? તો મારા માટે છે ને એ લેસ્ટર એટલે મિની ઇન્ડિયા, એટલે કે અમને એમ થાય કે ઇન્ડિયામાં જાય છે, બરોબર? <laughs> કેમ કે અમે રહીએ છીએ ત્યાં એકદમ પ્રોપર બ્રિટિશ છે અને પ્રોપર ગામડા અને વાડી વિસ્તાર ને બધા બ્રિટિશ એમ કે. ને અહીંયા આપણે જઈએ એટલે આપણે એમ થાય કે રાજકોટ, પોરબંદર, અમદાવાદ, જામનગર કે સુરત કે XYZ તમે લઈ લો, એમ થાય કે ત્યાં આવ્યા આપણા ઓલામાં એમ આપણા ગુજરાતમાં આવ્યા એવું થાય. તો ચાલો ફટાફટ તમે પણ જુઓ. વરસાદી જેવું વાતાવરણ છે અહીંયા, વરસાદ દરરોજ પડે છે. હમણાં શિયાળો હોય ને તો અહીંયા ઋતુ છે ને એવી છે કે ઠંડી અને વરસાદ બંને સાથે હોય છે, બરોબર? એટલે સૂરજ દાદાના દર્શન બહુ ઓછા થાય ભાગ્યે જ, 2-3 મહિના સુધી એમ કે ભાગ્યે ભાગ્યે અઠવાડિયામાં એકાદી ફેરે દર્શન થાય, એક બે ફેરે, કારણ કે ઠંડી બહુ પડે ને એટલે એના લીધે ક્યાંક ક્યાંક બરફ પણ પડે અને 3-4 ડિગ્રી, ક્યારેક 1 ડિગ્રી, ક્યારેક 2 ડિગ્રી, ક્યારેક સ્નો પડે એવું થઈ જાય, બરોબર? તો ચાલો હવે તમને આપણે મળીએ, જોઈએ સિટીમાં. હવે શરૂ થાય છે મેલ્ટન રોડ જવા માટેનો રસ્તો. તો જુઓ મસ્ત અહીંયા તો બધું શું છે કે બધું એક કન્ટ્રીના રૂલ્સ પ્રમાણે બધું સેટઅપ છે. આમ ઓટોમેટિક કેમ એપ હોય, કોઈ કોઈ વેબસાઇટ હોય જેને સેટઅપ કરી હોય કે જે સેટઅપ કર્યું હોય એ જ રીતના કામ થાય એમ, એવી રીતે છે અહીંયા સેટઅપ કરી દીધું એટલે બસ એની રીતે કામ કર્યા કરે છે બધું. ગાડીઓ ગાડીઓ પાર્કિંગ કરવાની હોય એ રીતના થાય, રસ્તો રસ્તાની રીતે કામ હરખું થતું જાય બધું, એટલે બધું આમ શું કહેવું, એની માટે તો છે ને અનુભવ કરવા પડે. અનુભવ કરીએ ને તો જ આપણે ખ્યાલ આવે કે ભાઈ. બાકી તો જુઓ તમે ઘરે બેસીને, આ ખાસ વિડીયો એ લોકો માટે છે કે જે લોકો ક્યારેય, જે લોકો ઉંમર થઈ ગઈ હોય ને હવે પછી હવે આવવાનો કંઈ સવાલ જ નથી કે ઉંમર થઈ ગયા પછી તો કંઈ એટલું બધું જવાનું ન હોય, જ્યારે બધું હાલતું ચાલતું હોય પગું ત્યાં સુધી દોડી લેવાનું હોય, બરાબર? તો એના માટે ખાસ કે જે લોકો આવી ન શકે ને એ ખાસ જોઈ શકે, તમારા વડીલો હોય, બાપ દાદા, મમ્મી કે XYZ એમ કે, તો એને માટે ખાસ એમ કે એને ખાસ બતાવજો કે જુઓ ભાઈ યુકે ઇંગ્લેન્ડ કેવું હોય કે જે આપણી ઉપર અંગ્રેજો રાજ કરતાના એ દેશ કેવા છે એમ, શું હોય ત્યાં, જો બધું છે ને A to Z તમને બધું બતાવું છું, બરોબર?
કેવું હોય, શું હોય. તમે અહીંયા નથી એટલું જ, બાકી એમ થાવ કે જો તમે જ અહીંયા છે ને ગાડી હલાવો છો. એ અહીંયા એક દુકાન છે, ત્યાં બધું મળે આપણું ઇન્ડિયન, એનું નામ છે સંદ્રેસન. કે બધું મળે, બધું એમ, બકાલું, શાક બકાલું ને ઇન્ડિયન માગો એ મળે. એટલે અહીંયાથી એમ માનો કે આ ગુજરાત આવ્યો હું, ગુજરાત. <laughs> અમારી માટે એમ થાય કે ગુજરાત આવ્યા. ઇન્ડિયાથી હું એમ કે અહીંયા ઇંગ્લેન્ડ કે કેમ આવીએ એવી રીતે અમે ઇંગ્લેન્ડમાંથી અહીંયા ઇન્ડિયા આવીએ એવું થાય એમ. મસ્ત મસ્ત હજી આ સ્ટ્રીટ છે આખી આખી આમને આમ આગળ અને પાછળ રહી ગયું હનુમાનજી બાપાનું મંદિર આવ્યું હતું, સાળંગપુર હનુમાનજી ધામ છે, કામ કરે છે. જુઓ તમે આમ એક જોજો, ક્યાંય ટ્રાફિક ના પોલીસ કે ઓલી પોલીસ ક્યાંય તમને જોવા નહીં મળે એમ. ખાલી ખોટે ખોટું એમ કંઈ રસ્તામાં એમ કે અડચણરૂપ કંઈ થાય કે એવું કંઈ નહીં, બધા પોતપોતાના નિયમમાં ચાલે એમ. એટલે આખું હોય ને નિયમથી આમ એમ કે આખું ચાલે રહ્યું છે બધું. શું કેવું તમારું? બાકી મજા આવે છે ને ફરવાની ઘરે બેસીને? અલગ અલગ દેશોની હજી તો આપણે ઘણી બધી ભગવાનની કૃપાથી યાત્રા કરશું. અમારે આવી રીતે છે ને, હું ક્યારેક ક્યારેક આવું 10-15 દિવસે, 10-15 દિવસે. શાક બકાલું મારે લેવાનું હોય એ બધું અહીંયા જ મળે એમ. ત્યાં મળે એમ બટેટા ને ટમેટા ને એવું મળે, પણ હવે એ દરરોજ એમ કે ગુવાર, ભીંડા, કારેલા ને આ બધું અહીંયા મળે લેસ્ટરમાં, વેમ્બલીમાં મળે, લેસ્ટરમાં મળે. અહીંયાથી તો પાનની ને મીઠાઈની ને ઘણી બધી શોપો છે. ટ્રાફિક એટલી છે જો છો, કારણ કે બધું મળે ને એટલે બધા શું છે કે અહીંયા જ્યાં સાયકલવાળા છે ને એ બહુ ખરાબ છે, કારણ કે એ લોકો છે ને એ આડા પડે અથવા તો ગમે તે એમ કે છોકરાઓ હોય જવાનિયા છે એટલે અહીંયા જવાનું હોય ને એને બધી રીતે છૂટ છે એમ, કોઈ જાતનું ઓલું નથી એમ, મનાઈ નથી. 18 વર્ષ સુધી એમ કે ગમે તે કરી શકે એમ. એટલે બહુ બહુ બધું અહીંયા નિયમ છે ને, અમુક નિયમો એમ છે કે ભાઈ બહુ બધા છૂટ આપી દે. ક્યારેક એમ થાય કે તો અહીંયાથી આ બેલગ્રાવ રોડ છે અને મેલ્ટન રોડ છે, બરાબર. અહીંયાથી સોનાની દુકાન પણ બહુ બધી તમને જોવા મળે.
બધાએ કોટ ને પહેર્યા છે. જુઓ, આજે ખાસ કરીને સન્ડે છે ને, એટલે સન્ડેના તો ફૂલ હોય બધું. અમને આમ સીધે સીધો રસ્તો છે ને એ જાય છે સિટી સેન્ટરમાં. આવી ગયો છું લેસ્ટરમાં, બરોબર? અને લાગી છે ભૂખ, એટલે ભૂખ લાગે એટલે ક્યાંક કટક બટક કરીએ. ચાલો, શું ક્યાં જાઉં છું, શું કરું છું, તમે જુઓ. કરીને પાછો અહીંયા આવ્યો છે આ ગલી ઉપર. અહીંયાથી તમને બધું આમ જો ગુજરાતી નજર આવશે, ગુજરાતી એટલે કે ઇન્ડિયન ટૂંકમાં એમ. ચાલો આગળ આગળ તમને બતાવું. અહીંયા બોબી રેસ્ટોરન્ટ છે, મસ્ત પ્યોર વેજીટેરિયન છે, તો ગમે ત્યારે આવવાના હોય ને તો જરૂર ખાસ મુલાકાત લેજો, બરોબર? સાંજ પડી ગઈ છે ને હું જાઉં છું હવે. હું લેસ્ટરમાં જ છું, લેસ્ટરમાં જ રહેવાનો છું, પણ અત્યારે સાંજ પડી ગઈ. આડઅવળું મારે કામકાજ હતું એ કર્યું. આજનો દિવસ મસ્ત રહ્યો, તમારો બધાનો હોપ કે મસ્ત રહ્યો હશે. મળીએ પાછા નવા વિડીયોમાં. હવે અહીંયા તો અત્યારે તો બધું સ્ટોપ થઈ ગયું છે, સાંજ પડે એટલે. મળીએ પાછા નવા વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને પ્રણામ. જય માતાજી, જય દ્વારકાધીશ, જય સિયારામ.